લાગી રહ્યું છે કે હવે ગુજરાતમાં ઘણું બોગસ થઈ રહ્યું છે. ખોટી સરકારી કચેરી, ખોટું ટોલનાકું અને નકલી અધિકારી બાદ હવે તો મામલતદારના ખોટા સિક્કા બનાવી જમીનના નકલી હુકમ બનાવવાનું કૌભાંડ બનાસકાંઠામાં બહાર આવ્યું. અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી 50થી વધુને જમીનના હુકમો આપી દેવાયાનું સામે આવ્યું. દરેક લાભાર્થી પાસે અઢી અઢી લાખ લઈ 1 કરોડ 25 લાખનું કૌભાંડ આચર્યાનું ખુલતા અમીરગઢ મામલતદારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધ્યો છે, જેને લઈ અમીરગઢ પોલીસે વધુ તપાસ હાથ ધરી. ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી 50થી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે. જો કે કેટલાક અજાણ્યા ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ 1.25 કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે. આ વિગતો સામે આવી.
કોઈ અજાણ્યા ઈસમોએ લોકો સાથે છેતરપિંડી કરી રૂપિયા પડાવી લેવા માટેના ઈરાદાથી મહાદેવીય અમરકોટ સરકારી જમીન ફાળવણીના ખોટા બનાવટી હુકમો બનાવી મામલતદાર કચેરી અમીરગઢના હોદ્દાના સિક્કાઓ તથા કચેરીના ગોળ રાઉન્ડ સીલ તથા મામલતદારશ્રીની ખોટી સહી કરી અને એક પ્રકારની છેતરપિંડી આચરવાનો પ્રયત્ન કર્યો છે. એ બાબત છે એ મામલતદારશ્રી અમીરગઢના ધ્યાને આવતા ત્યારબાદ કલેક્ટર સાહેબ દ્વારા અને તથા અન્ય અધિકારીશ્રીને તેમને જાણ કરતા કલેક્ટરશ્રી દ્વારા તેમને અધિકૃત કરતા તેમના દ્વારા અમીરગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ખોટો હુકમ થયેલા બાબતનું અમારે ધ્યાન ઉપર આવતા અને એ હુકમની અમે રેકર્ડ સાથે ખરાઈ કરતા આવો રેકર્ડ અમારે ત્યાંથી થયેલો નથી અને અમારા સહી સિક્કા નથી, જેથી આ રેકર્ડ અમારે ધ્યાન ઉપર આવતા અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી છે અને પોલીસ વિભાગ તરફથી જે આ ફરિયાદ સંદર્ભે આગળની કાર્યવાહી કરશે એ સંદર્ભમાં આગળના જે છે કોઈ સમાચાર તમને પછી પ્રોવાઈડ થશે.